નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે MECHANIC DIESEL ટ્રેડની અંદર પેપર સેટ નંબર ત્રણ વિશે આપણે ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, ડ્રીલ બીટનો કયો ભાગ ડ્રિલિંગ મશીન સ્પિન્ડલના સ્લોટમાં બંધ બેસે છે? તો option A body, B tang, C flute અને ડી વેબ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ટેંગ. ત્યારબાદ બીજો પ્રશ્ન, હેન્ડ ટેપ કયા મટીરિયલની બનેલી હોય છે? તો option A cast iron, B low carbon steel, C high speed steel અને ડી સ્ટેનલેસ સ્ટીલ. તો આનો સાચો જવાબ છે option number C high speed steel એટલે કે એચએસએસ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, શાફ્ટમાં હબ સ્લાઇડને અક્ષીય રીતે કરતી વખતે કઈ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો option A rudder key, B give head key, C feather key અને ડી હોલો સેડલ કી. તો આનો સાચો જવાબ છે option number C feather key. ચોથો પ્રશ્ન, છ એમએમથી બાર એમએમના હોલને ડ્રીલ કરવા કયા ડ્રિલિંગ મશીનનો ઉપયોગ થાય છે? તો option A breast drill, B ratchet hand drill, C pneumatic hand drill અને D electric hand drill light duty. તો આનો સાચો જવાબ છે option number A breast drill. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, મટીરિયલમાં કટિંગ એજના પેનિટ્રેશનમાં કયો એંગલ મદદ કરે છે? તો option A helix angle, B point angle, ત્યારબાદ સી ક્લિયરન્સ એંગલ અને ડી રેક એંગલ. તો આનો સાચો જવાબ છે option number C clearance angle. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, સ્ક્રૂનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ સ્ક્રૂનું નામ જણાવવાનું છે. તો option A hexagon head screw, B hexagon socket head thumb screw, C square head countersunk head screw અને ડી થંબ સ્ક્રૂ. તો આનો સાચો જવાબ છે option number B hexagon socket head thumb screw. ત્યારબાદ સાતમો પ્રશ્ન, સ્ક્રૂનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A set screw, B thumb screw, C hexagon screw અને ડી ગ્રબ સ્ક્રૂ. તો આનો સાચો જવાબ છે option number B thumb screw. ત્યારબાદ આઠમો પ્રશ્ન, પ્લાયરનું નામ શું છે? તો મિત્રો, અહીંયા પ્લાયરની આકૃતિ આપી છે, એનું નામ જણાવવાનું છે. તો option A side cutting plier, B notch plier, C circlip plier અને ડી અંત કટિંગ પ્લાયર એટલે કે એન્ડ કટિંગ પ્લાયર. તો આનો સાચો જવાબ છે option number A side cutting plier. ત્યારબાદ નવમો પ્રશ્ન, કાઉન્ટર સિંક સ્ક્રૂનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A slotted countersink, B cross recessed countersink head screw, C slotted rised countersink head screw અને D cross recessed rised countersink head screw. તો આનો સાચો જવાબ છે option number C slotted rised countersink head screw. ત્યારબાદ દસમો પ્રશ્ન, કી એટલે કે ચાવીનું નામ શું છે? તો મિત્રો, અહીંયા જે આકૃતિ આપી છે એ ચાવી એટલે કે કીનું નામ જણાવવાનું છે. તો option A hollow saddle key, B flat saddle key, C circular taper key અને ડી પેરેલલ સંક કી. તો આનો સાચો જવાબ છે option number A hollow saddle key.
ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, આ બોલ્ટનું નામ શું છે? તો મિત્રો, અહીંયા બોલ્ટની આકૃતિ આપી છે અને અહીંયા option A anti fatigue bolt, B bolt with clearance hole, C T bolt અને ડી બોડી ફિટ બોલ્ટ. તો આનો સાચો જવાબ છે option number D body fit bolt. ત્યારબાદ બારમો પ્રશ્ન, મેટલ કટિંગ ઓપરેશનમાં કઈ પદ્ધતિ વપરાય છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A abrasion, B fusion, C ચીરો એટલે કે કાપ અને ડી રફ ગ્રાઇન્ડિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ફ્યુઝન. ત્યારબાદ તેરમો પ્રશ્ન, તૂટેલા સ્ટડ દૂર કરવાની પદ્ધતિનું નામ કયું છે? તો અહીંયા જે આકૃતિ આપી છે એ પદ્ધતિનું નામ જણાવવાનું છે. તો option A marking drill hole પદ્ધતિ, બી ઇજી આઉટ પદ્ધતિ, સી ફિલિંગ સ્ક્વેર ફોર્મ પદ્ધતિ અને ડી પીક પંચ પદ્ધતિ. તો આનો સાચો જવાબ છે option number B easy out પદ્ધતિ. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, ડ્રિલિંગ મશીનનું નામ શું છે? તો મિત્રો, અહીંયા જે આકૃતિ આપી છે એ ડ્રિલિંગ મશીનનું નામ જણાવવાનું છે. તો option A ratchet drilling machine, B bevel gear drilling machine, C pneumatic drilling machine અને ડી બ્રેસ્ટ ડ્રિલિંગ મશીન. તો આનો સાચો જવાબ છે option number B bevel gear drilling machine. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ કોણનું નામ શું છે? તો મિત્રો, અહીંયા ડ્રીલ બીટ આપી છે અને એની અંદર એક્સ તરીકે જે ખૂણો એટલે કે એંગલ દર્શાવેલું છે એનું નામ જણાવવાનું છે. તો option A helix angle, B rake angle, C point angle, D clearance angle. તો આનો સાચો જવાબ છે option number B rake angle. સોળમો પ્રશ્ન, ગ્રુવમાં કયો નટ નાયલોનની રિંગ સાથે હોય છે? તો option A T nut, B castle nut, C slotted nut અને ડી સેલ્ફ લોકિંગ નટ. તો આનો સાચો જવાબ છે option number D self locking nut. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, ટેપર્ડ શાફ્ટ ફિટિંગ માટે કઈ કીનો ઉપયોગ થાય છે? તો option A Rudolph key, B feather key, C flat saddle key અને ડી હોલો સેડલ કી. તો આનો સાચો જવાબ છે option number A Rudolph key. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, બેન્ચ ગ્રાઇન્ડર પર કામ કરતી વખતે સ્મોલ જોબ કેવી રીતે પકડી રાખશો? તો ઓપ્શન એ જોબને કોટન વિસ્કથી પકડો, બી જોબને મોજાથી પકડો, સી જોબને પ્લાયરથી પકડો અને ડી જોબને હાથથી પકડો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી જોબને પ્લાયરથી પકડો, એટલે કે hold the job with pliers. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, ટૂલ પોસ્ટ અને ગ્રાઇન્ડિંગ વ્હીલ વચ્ચે ભલામણ કરેલ ગેપ કેટલી છે? તો ઓપ્શન એ એક એમએમ, બી બે એમએમ, સી ત્રણ એમએમ અને ડી ચાર એમએમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી બે એમએમ. ત્યારબાદ વીસમો પ્રશ્ન, ઇલેક્ટ્રોનના પ્રવાહને કયું મટીરિયલ પ્રતિકાર એટલે કે અવરોધ કરે છે? તો ઓપ્શન એ સોનું એટલે કે ગોલ્ડ, બી કાચ એટલે કે ગ્લાસ, સી ચાંદી એટલે કે સિલ્વર અને ડી તાંબુ એટલે કે કોપર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી કાચ એટલે કે ગ્લાસ.
ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, ઇલેક્ટ્રિકલ સર્કિટમાં એમીટર દ્વારા શું માપવામાં આવે છે? તો option A power, B voltage, C current અને ડી અવરોધ એટલે કે રેઝિસ્ટન્સ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કરંટ. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, કેપેસિટન્સનો એકમ શું છે? તો option A ohm, B voltage, C farad અને ડી એમ્પિયર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ફેરાડ. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, કયા ભાગને જોડવામાં આવે છે અને દબાયેલા પુશ બટનથી હોર્ન સર્કિટ પૂર્ણ કરે છે? તો option A core, B tone disc, C horn points અને ડી ગ્રાઉન્ડ પ્લેટ. તો આનો સાચો જવાબ છે option number D ground plate. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, બેટરી ચાર્જ દરમિયાન કઈ ઉર્જા રૂપાંતરણ થાય છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે ઇલેક્ટ્રિકલ શક્તિનું રાસાયણિક ઉર્જામાં, બી વિદ્યુત શક્તિનું ગરમી ઉર્જામાં, સી રાસાયણિક શક્તિનું ઇલેક્ટ્રિકલ ઉર્જામાં અને ડી વિદ્યુત શક્તિનું મિકેનિકલ ઉર્જામાં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઇલેક્ટ્રિકલ શક્તિનું રાસાયણિક ઉર્જામાં, એટલે કે electrical energy into chemical energy. ત્યારબાદ પચીસમો પ્રશ્ન, લીડ એસિડ બેટરીમાં કયા એસિડનો ઉપયોગ થાય છે? તો option A nitric acid, B sulphuric acid, C hydrobromic acid અને ડી હાઇડ્રોક્લોરિક એસિડ. તો આનો સાચો જવાબ છે option number B sulphuric acid. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, કંડક્ટર ખસેડવામાં આવે અને મેગ્નેટિક ફિલ્ડ કાપવામાં આવે તો કયા પ્રકારનું ઈએમએફ ઉત્પન્ન થાય છે? તો option A dynamically induce E M F, B statically induce E M F, C electrochemical induce E M F અને ડી ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડ્યુસ ઈએમએફ. તો આનો સાચો જવાબ છે option number A dynamically induce E M F. ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન, ઇલેક્ટ્રોનિક સિમ્બોલનું નામ શું છે? તો અહીંયા મિત્રો સિમ્બોલ આપ્યું છે, એનું નામ જણાવવાનું છે. તો option A diode, B switch, C battery અને ડી ટ્રાન્ઝિસ્ટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ડાયોડ. ત્યારબાદ અઠ્યાવીસમો પ્રશ્ન, સોલિડ સ્ટેટ સ્વિચ તરીકે કયા ઇલેક્ટ્રોનિક સાધનનો ઉપયોગ થાય છે? તો option A inductor, B resistor, C capacitor અને ડી ટ્રાન્ઝિસ્ટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ટ્રાન્ઝિસ્ટર. ત્યારબાદ ઓગણત્રીસમો પ્રશ્ન, તાપમાન સંવેદનશીલ અવરોધ કોણ છે? તો option A diode, B thyristor, C thermistor અને ડી ટ્રાન્ઝિસ્ટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી થર્મિસ્ટર. ત્યારબાદ ત્રીસમો પ્રશ્ન, જો બે અવરોધ આર વન અને આર ટુને સિરીઝમાં જોડવામાં આવે તો કુલ અવરોધ આર કેટલો થશે? તો ઓપ્શન એ આર બરાબર R plus R two, B R બરાબર R one minus R two, C R બરાબર આર વન ગુણ્યા આર ટુ અને ડી આર બરાબર R one upon R two. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ આર બરાબર R one plus R two.
ત્યારબાદ એકત્રીસમો પ્રશ્ન, ઇલેક્ટ્રિક સિમ્બોલનું નામ શું છે? તો મિત્રો, અહીંયા સિમ્બોલ આપ્યો છે. અહીંયા option A cell, B battery, C earth અને ડી અવરોધ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી બેટરી. ત્યારબાદ બત્રીસમો પ્રશ્ન, ઇલેક્ટ્રિક મેઝરિંગ સાધનનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A ammeter, B voltmeter, C wattmeter અને ડી મલ્ટીમીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી મલ્ટીમીટર. ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન, કોઈ પણ અણુના કેન્દ્રના ભાગનું નામ શું છે? તો option A proton, B electron, C neutron અને ડી ન્યુક્લિયસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ન્યુક્લિયસ. ત્યારબાદ ચોત્રીસમો પ્રશ્ન, ઇલેક્ટ્રોન પ્રવાહને શું કહે છે? તો option A current, B power, C voltage અને ડી અવરોધ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ કરંટ. ત્યારબાદ પાંત્રીસમો પ્રશ્ન, કરંટ એ વોલ્ટેજના સમપ્રમાણમાં અને અવરોધના વ્યસ્ત પ્રમાણમાં હોય તો એ નિયમ કયો છે? તો ઓપ્શન એ ઓમનો નિયમ, બી હુકનો નિયમ, સી બોયલનો નિયમ અને ડી ન્યૂટનનો નિયમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઓમનો નિયમ. ત્યારબાદ છત્રીસમો પ્રશ્ન, વાહન પેનલ બોર્ડ પર કયું ઇલેક્ટ્રિક મેઝરિંગ સાધન લગાવવામાં આવે છે? તો option A ammeter, B voltmeter, C wattmeter અને ડી ઓમ મીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એ મીટર. ત્યારબાદ સાડત્રીસમો પ્રશ્ન, કયા સર્કિટમાં બ્લાસ્ટ અવરોધનો ઉપયોગ થાય છે? તો option A horn circuit, B wiper circuit, C flasher circuit અને ડી હેડ લેમ્પ સર્કિટ. તો આનો સાચો જવાબ છે option number C flasher circuit. ત્યારબાદ આડત્રીસમો પ્રશ્ન, વાહન ફ્લેશર યુનિટમાં કયા પ્રકારના રેઝિસ્ટરનો ઉપયોગ થાય છે? મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે બ્લાસ્ટ અવરોધ, બી ફિલ્મ અવરોધ, સી પ્રિન્ટેડ અવરોધ અને ડી ઇન્ટિગ્રેટેડ અવરોધ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ બ્લાસ્ટ અવરોધ. ત્યારબાદ ઓગણચાલીસમો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા ઓગણચાલીસથી પ્રશ્ન જે ચાલુ થાય છે એ વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સના છે. તો અહીંયા ઓગણચાલીસમો પ્રશ્ન, ઉષ્માનો એસઆઈ એકમ શું છે? તો option A calorie, B joule, C centigrade ઉષ્મા એકમ અને ડી બ્રિટિશ થર્મલ એકમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી જૂલ. ત્યારબાદ ચાલીસમો પ્રશ્ન, પાણીની વિશિષ્ટ ઉષ્મા કેટલી છે? તો ઓપ્શન એ ચાર, બી ત્રણ, સી બે અને ડી એક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી એક. ત્યારબાદ એકતાલીસમો પ્રશ્ન, પાણીનું ઉત્કલન બિંદુ એટલે કે બોઇલિંગ પોઈન્ટ કેટલું છે? તો option A zero degree Celsius, B બત્રીસ ડિગ્રી સેલ્સિયસ, સી સો ડિગ્રી સેલ્સિયસ અને ડી બસો બાર ડિગ્રી સેલ્સિયસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સો ડિગ્રી સેલ્સિયસ. ત્યારબાદ બેતાલીસમો પ્રશ્ન, કરંટ એટલે કે વીજ પ્રવાહનો એકમ કયો છે? તો option A ampere, B volt, C ohm અને ડી વોટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એમ્પિયર.
ત્યારબાદ તેતાલીસમો પ્રશ્ન, સારો વાહક પદાર્થ કયો છે? તો ઓપ્શન એ તાંબુ એટલે કે copper, B cast iron, C wrought iron અને ડી સ્ટીલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ તાંબુ એટલે કે કોપર. ત્યારબાદ ચુવાલીસમો પ્રશ્ન, જો ચોરસનું ક્ષેત્રફળ છસો પચીસ એમએમ સ્ક્વેર હોય તો બાજુનું માપ કેટલું થશે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને એની પણ આપણે અહીંયા ગણતરી કરી છે. ભાગાકારની રીત વડે આપણે અહીંયા તમે જોઈ શકો છો કે ભાગાકારની રીત વડે આપણે એનું કેલ્ક્યુલેશન કર્યું છે અને ફાઇનલ એલ બરાબર પચીસ એમએમ મળે છે. તેથી આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પચીસ એમએમ. ત્યારબાદ પિસ્તાલીસમો પ્રશ્ન, પ્રિઝમનું નામ ઓળખો. તો મિત્રો, અહીંયા પિસ્તાલીસ જે પ્રશ્ન ચાલુ થાય છે એ એન્જિનિયરિંગ ડ્રોઈંગના છે. તો અહીંયા પ્રિઝમનું નામ ઓળખવાનું છે. તો ઓપ્શન એ ચોરસ પ્રિઝમ, બી પંચકોણીય પ્રિઝમ, સી ત્રિકોણાકાર પ્રિઝમ અને ડી ષષ્ટકોણ પ્રિઝમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ષષ્ટકોણ પ્રિઝમ. તો મિત્રો, અહીંયા તમે આકૃતિમાં જોશો તો અહીંયા નીચેની અને ઉપરની બાજુ ષષ્ટકોણ એટલે કે છ બાજુવાળો બાજુ છે, એટલે એને આ જે પ્રિઝમ છે એ ષષ્ટકોણ પ્રિઝમ કહેવાય, એટલે કે હેક્ઝાગોનલ પ્રિઝમ કહેવાય. ત્યારબાદ છેતાલીસમો પ્રશ્ન, ટૂલનું નામ ઓળખો. તો અહીંયા option A tie square, B surface gauge, C steel rule અને ડી ફિલર ગેજ. તો આનો સાચો જવાબ છે option number A tie square. તો મિત્રો, ટાઈ સ્ક્વેરને બીજી બીજા શબ્દોમાં એન્જિનિયરિંગ સ્ક્વેર પણ કહેવામાં આવે છે. ત્યારબાદ સુડતાલીસમો પ્રશ્ન, ટૂલનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A ball pin hammer, B cross pin hammer, C straight pin hammer અને ડી સ્લેજ હેમર. તો આનો સાચો જવાબ છે option number A ball pin hammer. ત્યારબાદ અડતાલીસમો પ્રશ્ન, ટૂલનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને અહીંયા option A hook billed shear, B aviation shear, C cutting plier અને ડી ડબલ કટિંગ શિયર. તો આનો સાચો જવાબ છે option number C cutting plier. ત્યારબાદ ઓગણપચાસમો પ્રશ્ન, ટૂલનું નામ ઓળખો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A ball pin hammer, B mallet, C cross pin hammer અને ડી સ્ટ્રેટ પિન હેમર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી મેલેટ. ત્યારબાદ પચાસમો પ્રશ્ન, ટૂલનું નામ ઓળખો. તો અહીંયા option A open ended spanner, C ring spanner, C combination spanner અને ડી એડજસ્ટેબલ સ્પેનર. તો આનો સાચો જવાબ છે option number A open ended spanner. ત્યારબાદ એકાવનમો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા એકાવનથી જે પંચોતેર પ્રશ્નો છે એ એમ્પ્લોયબિલિટી સ્કિલના છે. તો અહીંયા એકાવનમો પ્રશ્ન, કયું સંયોજક નથી? તો option A and, B or, C but અને ડી ઓન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઓન. ત્યારબાદ બાવનમો પ્રશ્ન, કયો રોલ પ્લેઇંગનો ફાયદો નથી? તો અહીં ઓપ્શન આપે છે, આત્મવિશ્વાસ વધારે છે, બી સાંભળવાની કુશળતા વિકસાવે છે, સી સમસ્યા હલ કરવાની સર્જનાત્મક કુશળતા વિકસાવે છે અને ડી કંટાળાને વિકસાવે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કંટાળાને વિકસાવે છે. ત્યારબાદ ત્રેપનમો પ્રશ્ન, કયો એક સ્વર નથી? તો option A A, B E, C F અને ડી આઈ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી એફ. ત્યારબાદ ચોપનમો પ્રશ્ન, નીચેનામાંથી કયું સારું ઓફિસ શિષ્ટાચાર છે? મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે, ફોર્મલ કપડાં પહેરવા જોઈએ, બી કામ કરવા માટે નિયમિત ન હોવું જોઈએ, સી ફેન્સી મોબાઈલ રિંગટોન હોવી જોઈએ અને ડી કાર્યસ્થળ પર કચરો કરવો જોઈએ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ફોર્મલ કપડાં પહેરવા જોઈએ. ત્યારબાદ પંચાવનમો પ્રશ્ન, જે શબ્દ બીજા શબ્દની જેમ ઉચ્ચારવામાં આવે છે પરંતુ અર્થમાં અલગ હોય છે તે શબ્દને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો option A homophone, B homograph, C diphthong અને ડી ઉચ્ચારણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ હોમોફોન. ત્યારબાદ છપ્પનમો પ્રશ્ન, ખાલી જગ્યા મને અંગ્રેજી શીખવવામાં મદદ કરી શકે છે. તો ઓપ્શન એ સમર્પણ, બી ભય એટલે કે ડર, સી ગુસ્સો એટલે કે ક્રોધ અને ડી સંકોચ એટલે કે શરમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સમર્પણ. ત્યારબાદ સત્તાવનમો પ્રશ્ન, નીચેના વાક્યમાં કયા વિરામ ચિહ્નોનો ઉપયોગ કરવો જોઈએ? શું અહીં કોઈ સાઇટ એન્જિનિયર છે? તો ઓપ્શન એ પ્રશ્ન ચિહ્ન એટલે કે ક્વેશ્ચન માર્ક, બી અલ્પવિરામ એટલે કે કોમા, સી પૂર્ણવિરામ એટલે કે ફૂલ સ્ટોપ અને ડી ઉદ્ગાર એટલે કે એક્સક્લેમેશન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પ્રશ્ન ચિહ્ન એટલે કે ક્વેશ્ચન માર્ક. ત્યારબાદ અઠ્ઠાણુંમો પ્રશ્ન, કેપિટલ લેટરનો ઉપયોગ ક્યારે થાય છે? તો ઓપ્શન એ એક વાક્યની શરૂઆતમાં, બી વ્યક્તિઓના નામમાં, સી સ્થાનોના નામમાં અને ડી ઉપરના તમામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઉપરના તમામ એટલે કે ઓલ ઓફ the above. ત્યારબાદ ઓગણસાઠમો પ્રશ્ન, નીચેનામાંથી કયો એક વર્ણન કરતો શબ્દ છે? તો ઓપ્શન એ ઈટ એટલે ખાવું, બી રિપેર, સી હોટ એટલે કે ગરમ અને ડી સૂપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી હોટ એટલે કે ગરમ. ત્યારબાદ સાઠમો પ્રશ્ન, જ્યારે કોઈ વ્યક્તિ thank you કહે ત્યારે આપણે જવાબ આપવો જોઈએ અને ખાલી જગ્યા કહેવું જોઈએ. તો option A thank you, B you are welcome, C bye bye અને ડી how are you. તો આનો સાચો જવાબ છે option number B you are welcome એટલે કે તમારું સ્વાગત છે. ત્યારબાદ એકસઠમો પ્રશ્ન, વિચિત્ર શબ્દ પસંદ કરો એટલે કે ચૂઝ the odd word. તો option A please, B sorry, C paper અને ડી thanks. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પેપર.
ત્યારબાદ બાસઠમો પ્રશ્ન, હું વેલ્ડર છું, હું ખાલી જગ્યા સાથે કામ કરું છું. તો option A nail polish, B robots, C welding tools અને ડી લેપટોપ. તો આનો સાચો જવાબ છે option number C welding tools. ત્યારબાદ ત્રેસઠમો પ્રશ્ન, આજનું હવામાન ખાલી જગ્યા રહેશે. તો ઓપ્શન એ હોપફુલ એટલે કે આશાસ્પદ, બી હુંફારું એટલે કે વોર્મ, સી બ્લુ એટલે કે વાદળી અને ડી અર્જન્ટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વોર્મ એટલે કે હુંફારું. ત્યારબાદ ચોસઠમો પ્રશ્ન, જ્યારે શબ્દ ખાલી જગ્યાનો અર્થ કરે છે. તો ઓપ્શન અહીંયા આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ટાઈમ એટલે કે સમય. ત્યારબાદ પાસઠમો પ્રશ્ન, રાહુલને તેના પાલતુ કૂતરા સાથે ખાલી જગ્યા આનંદ આવે છે. તો ઓપ્શન એ પ્લેઇંગ એટલે કે રમવું, બી રાઇટિંગ એટલે કે લેખન, સી ડુઈંગ એટલે કે કરી રહ્યા છીએ અને ડી વોશિંગ એટલે કે ધોવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પ્લેઇંગ એટલે કે રમવું. ત્યારબાદ સાસઠમો પ્રશ્ન, શક્તિ, નબળાઈ નબળાઈઓ, વિચારો, માન્યતાઓ, પ્રેરણા, મૂલ્યો વગેરે સહિત આપણા વ્યક્તિત્વનો સ્પષ્ટ ખ્યાલ રાખવાને ખાલી જગ્યા કહેવાય છે. મિત્રો, અહીં ઓપ્શન આપે છે માન્યતા, બી સ્વજાગૃતિ એટલે કે સેલ્ફ અવેરનેસીસ, સી પૌરાણિક કથા અને ડી ધમકી એટલે કે થ્રેટ. તો આનો સાચો જવાબ છે option number B self awarenesses એટલે કે સ્વજાગૃતિ. ત્યારબાદ સડસઠમો પ્રશ્ન, નીચેનામાંથી કયું તમારી ઓળખ નથી બનાવતું? તો ઓપ્શન એ ઓપિનિયન એટલે કે અભિપ્રાયો, બી વેલ્યુઝ એટલે કે મૂલ્યો, સી લાઇક્સ અને D marks scored in an exam એટલે કે પરીક્ષામાં મેળવેલ ગુણ. તો આનો સાચો જવાબ છે option number D marks scored in an exam એટલે કે પરીક્ષામાં મેળવેલ ગુણ. ત્યારબાદ અડસઠમો પ્રશ્ન, ખાલી જગ્યા એ એક વ્યક્તિ તરીકે તમારી પાસે રહેલી ક્ષમતાઓ અને ગુણો છે જે તમને જીવન અને કારકિર્દીમાં સારી રીતે વૃદ્ધિ કરવામાં મદદ કરે છે. તો ઓપ્શન એ વ્યક્તિગત શક્તિઓ એટલે કે personal strengths, B personal weaknesses એટલે કે વ્યક્તિગત નબળાઈઓ, સી ઓપોર્ચ્યુનિટીઝ એટલે કે તકો અને ડી થ્રેટ્સ એટલે કે ધમકીઓ. તો આનો સાચો જવાબ છે option number A personal strengths એટલે કે વ્યક્તિગત શક્તિઓ. ત્યારબાદ ઓગણસિત્તેરમો પ્રશ્ન, ખાલી જગ્યા એ એવા ગુણો છે જેને નકારાત્મક ગણવામાં આવે છે અને તેના પર કામ કરવાની જરૂર છે. તો ઓપ્શન એ પર્સનલ સ્ટ્રેન્થ એટલે કે વ્યક્તિગત શક્તિઓ, બી પર્સનલ વીકનેસીસ એટલે કે વ્યક્તિગત નબળાઈઓ, સી ઓપોર્ચ્યુનિટીઝ એટલે કે તકો અને ડી થ્રેટ્સ એટલે કે ધમકીઓ. તો આનો સાચો જવાબ છે option number B personal weaknesses એટલે કે વ્યક્તિગત નબળાઈઓ.
ત્યારબાદ સિત્તેરમો પ્રશ્ન, નીચેનામાંથી કયું વ્યક્તિગત નબળાઈનું ઉદાહરણ છે? તો ઓપ્શન એ કોન્ફિડન્સ એટલે કે આત્મવિશ્વાસ, બી બિંગ લેઝી એટલે કે આળસુ બનવું, સી હાર્ડ વર્કિંગ એટલે કે સખત મહેનત અને ડી એક્ટિવ એટલે કે સક્રિય. તો આનો સાચો જવાબ છે option number B being lazy એટલે કે આળસુ બનવું. ત્યારબાદ એકોતેરમો પ્રશ્ન, લક્ષ્યો બે પ્રકારના હોય છે એટલે કે goal are of two types. તો A good and bad goals એટલે કે સારા અને ખરાબ લક્ષ્યો, બી લોંગ ટર્મ અને શોર્ટ ટર્મ ગોલ્સ એટલે કે લાંબા ગાળાના અને ટૂંકા ગાળાના લક્ષ્યો, C rich and poor goals એટલે કે શ્રીમંત અને ગરીબ લક્ષ્યો અને D fix term and non fixed term goals. તો આનો સાચો જવાબ છે option number B long term and short term goals એટલે કે લાંબા ગાળાના અને ટૂંકા ગાળાના લક્ષ્યો. ત્યારબાદ બોતેરમો પ્રશ્ન, What is stress એટલે કે તણાવ એટલે શું? તો option A feeling of joy એટલે આનંદની લાગણી, બી ફિલિંગ ઓફ સરપ્રાઇઝ એટલે કે આશ્ચર્યની આશ્ચર્યની લાગણી, સી ફિલિંગ ઓફ ડિલાઇટ એટલે કે આનંદની લાગણી અને ડી ફિલિંગ ઓફ ફ્રસ્ટ્રેશન એટલે કે હતાશાની લાગણી. સાચો જવાબ છે option number D feeling of frustration એટલે કે હતાશા અથવા તો નિરાશાની લાગણી. ત્યારબાદ તોતેરમો પ્રશ્ન, આમાંથી કયું સારા તણાવની નિશાની છે? તો અહીંયા ઓપ્શન આપ્યું છે એ તે તમને તમારા લક્ષ્યોને અનુસરતા અટકાવે છે, બી તે તમને તમારી જાત પર શંકા કરે છે, સી લાંબા ગાળાના તણાવ ઊંઘની ખોટ તરફ દોરી જતું નથી અને ડી તમને શારીરિક રીતે બીમાર બનાવે છે અથવા પીડાનું કારણ બને છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી લાંબા ગાળાના તણાવ ઊંઘની ખોટ તરફ દોરી જતું નથી. ત્યારબાદ ચુમ્મોતેરમો પ્રશ્ન, એક પ્રવૃત્તિ જે તણાવને અટકાવે છે અથવા ઘટાડે છે તેને સ્ટ્રેસ બસ્ટર કહેવામાં આવે છે. તમારા મતે નીચેનામાંથી કયું સ્ટ્રેસ બસ્ટર નથી? તો ઓપ્શન એ સમસ્યા વિશે વિચારવામાં લાંબા કલાકો પસાર કરો, બી સમયસર સૂવા જવું, સી સંગીત સાંભળવું અને ડી બાગકામ એટલે કે ગાર્ડનિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સમસ્યા વિશે વિચારવામાં લાંબા કલાકો પસાર કરો. ત્યારબાદ પંચોતેરમો પ્રશ્ન, માઇન્ડફુલનેસ એટલે શું? તો ઓપ્શન એ તે કોઈ પણ વસ્તુને ધ્યાનમાં ન લેવાની ટેકનિક છે, બી તે તમારા મગજને શાર્પ કરવા વિશે છે, સી તે એક ક્ષણમાં સંપૂર્ણ રીતે હાજર રહેવાની ક્ષમતા છે અને ડી તે વિચારોથી ભરેલા લોકોનું વર્ણન કરવા માટે વપરાતો શબ્દ છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી તે એક ક્ષણમાં સંપૂર્ણ રીતે હાજર રહેવાની ક્ષમતા છે. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.